સુરત જિલ્લાના વાવ ખાતે આજે સવારે એક કરુણ ઘટના સામે આવે છે પોલીસ સબ ઇન્સ્પેક્ટર અને રક્ષક કેડરની ભરતી પરીક્ષા દરમિયાન એક ઉમેદવારનું હાર્ટ એટેકથી મૃત્યુ થયું છે વાલિયા એસઆરપી દળ જૂઠ દસ માં પોલીસ કોન્સ્ટેબલ તરીકે ફરજ બજાવતા છત્રીસ વર્ષીય સંજય કુમાર રસિકભાઈ ગામિત પીએસઆઈની ભરતી પરીક્ષામાં ઉપસ્થિત થયા હતા સવારે પ્રથમ બેચમાં પાંચ કિલોમીટર દોડ દરમિયાન સવારે

મૃતદેહને વધુ કાર્યવાહી માટે સીએસસી હોસ્પિટલ કામરેજ ખાતે ખસેડવામાં આવ્યો હતો આ કરુણ ઘટનાએ પોલીસ વિભાગમાં શોકની લાગણી ફેલાવી હતી રાજ્ય અનામત પોલીસ દળ જૂથ અગિયાર વાવ ખાતે આજ રોજ શારીરિક ભરતી કસોટી દરમિયાન સંજય રસિકભાઈ ગામિત નામના ઉમેદવાર રહેવાસી ચીખલવાવ વ્યારા તેઓ શારીરિક કસોટીની પરીક્ષા આપવા માટે આવેલ હતા શારીરિક કસોટીની પ્રથમ બેચમાં તેઓની રનિંગ હતી અને તેઓ રનિંગ દરમિયાન બારમા રાઉન્ડના અંતે ટ્રેક ઉપર બેહોશ થઈ ઢળી પડતા તેઓને ફરજ પર હાજર ડૉક્ટર શ્રી ચિરાગ કટારિયા નાઓએ સીપીઆરની પ્રાથમિક સારવાર શરૂ કરેલ બાદ તાત્કાલિક ઓક્સિજન તેમજ અન્ય મેડિસિન શરૂ કરી ઇમરજન્સી એકસો આઠ એમ્બ્યુલન્સ મારફતે ખોલવાડ ખાતે આવેલ દિનબંધુ હોસ્પિટલમાં લઈ ગયેલ પરંતુ ફરજ પરના ડોક્ટર્સની હોય તેમને મૃત જાહેર કરેલ આજરોજ આ રાજ્ય અનામત પોલીસ દળ જૂથ ખાતે આવેલ આ યુવાન અચાનક ટ્રેક ઉપર રનિંગ દરમિયાન આ રીતે મૃત થયેલ છે અવસાન થયેલ છે ની દુઃખદ ઘટના બનેલ છે